નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયની જે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમાં આપણે સમાવિષ્ટ પ્રકરણ છે ત્રણ, ચાર, નવ અને દસ. તો આ સંપૂર્ણ સોલ્યુશનનો સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયની પીડીએફની એટલે કે એકમ કસોટીના પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ વિભાગ એ, પ્રશ્ન નંબર એક. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દરેકનો એક ગુણ, કુલ ગુણ છ ગુણ છે. યોગ્ય જોડકા જોડો, કોઈ પણ બે, બે ગુણ. નંબર એક, ઋગ્વેદની ઋચાઓ, તો જવાબ આવશે જી એક હજાર અઠ્ઠાવીસ. નંબર બે, ઉપનિષદની સંખ્યા, તો જવાબ આવશે એકસો આઠ. નંબર ત્રણ, મહાભારતનો શ્લોક, તો એક લાખ. નંબર ચાર, ઋષિઓની ભાષા, તો જવાબ આવશે સંસ્કૃત. નંબર પાંચ, બૌદ્ધ સાહિત્યની ભાષા પાલી. નંબર છ, દિલ્હીના સલ્તાનોની રાજભાષા, તો ફારસી. નંબર સાત, મધ્યયુગમાં જન્મેલી ભાષા, તો ઉર્દુ. અને નંબર આઠ, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા, તો તમિલ. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો, કોઈ પણ બે, જેમના ગુણ બે છે. નંબર એક, જંગલોનું નષ્ટ થવું એટલે શું? તો કે નવીનીકરણ, નિવી નિર્વનીકરણ. નંબર બે, ગુજરાતમાં આવેલું એકમાત્ર જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? કચ્છ. નંબર ત્રણ, હેણોતરા પ્રાણીને કઈ રીતે ઓળખી શકાય છે? શિયાળથી થોડું મોટું હોય અને ગોળ માથું. નંબર ચાર, એક સમયે ડુંગાગ ગુજરાતના કયા દરિયા કિનારે જોવા મળતી હતી? પશ્ચિમ. નંબર પાંચ, કયા રાજ્યના સમુદ્ર તટે સમુદ્રી કાચબા ઈંડા મૂકવામાં આવે છે? ઓડિશા અને ગુજરાત. નંબર છ, દુનિયાનો એવો કયો દેશ છે જ્યાં એશિયા, યુરોપ અને આફ્રિકાના ત્રણેય પ્રકારના વન્યજીવો જોવા મળે છે? ભારત. નંબર સાત, જેનો ઉછેર માનવની સહાય વિના કુદરતી રીતે થયો હોય તેને શું કહે છે? અક્ષત વનસ્પતિ. નંબર આઠ, વીસમી સદીની શરૂઆતમાં ભારતના જંગલોમાં વાઘોની આશરે સંખ્યા કેટલી હતી? તો જવાબ આવશે ચાલીસ હજાર કરતાં વધારે. આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા પ્રશ્નો સાથેની અન્ય સંબંધિત વિગતો દર્શાવો, કોઈ પણ એક, જેમના ગુણ છે એક. નંબર એક, ભારતના મુખ્ય બે સૂર્ય મંદિરો, તો કોણાર્કનું સૂર્ય મંદિર અને મોઢેરાનું સૂર્ય મંદિર. નંબર બે, પ્રાચીન ભારતના બે મહાકાવ્યો મહાભારત અને રામાયણ. નંબર ત્રણ, અબુલ ફઝલે લખેલા બે ગ્રંથો અકબરનામા અને આયને અકબરી. નંબર ચાર, ગુજરાતમાં આવેલા બે પ્રાચીન નગરો લોથલ અને ધોળાવીરા. આગળનો જોઈએ પ્રશ્ન, ખાલી જગ્યાઓ પૂરો, કોઈ પણ એક, જેમના ગુણ છે એક. નંબર એક, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવે છે આવેલ છે. તે ધોળકા તાલુકામાં ભોગાવો અને ખાલી જગ્યા એમ બે નદીઓના વચ્ચેના પ્રવેશમાં પ્રદેશમાં આવેલું છે, તો સાબરમતી. નંબર બે, આ પ્રકારની ખેતીમાં વૃક્ષોને કાપીને સળગાવીને જમીન સાફ કરી ત્યાં ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે, તેને ખાલી જગ્યા પણ કહે છે, સ્થળાંતર ખેતી. નંબર ત્રણ, રોટલી, ભાખરી, સેવ, શીરો, લાપસી, લાડુ, સુખડી, પાવ, પૂરી, કેક, બિસ્કિટ વગેરે અનેક વાનગીઓ બને છે. આથી ખાલી જગ્યા અનાજનો રાજા ગણાય છે, ઘઉં. નંબર ચાર, ચિત્તો ભારતના જંગલોમાંથી સંપૂર્ણ નામશેષ થયેલ છે. હાલ તે કુદરતી આવાસમાં માત્ર ખાલી જગ્યા ખંડમાં જોવા મળે છે. ભારતમાં તે પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળે છે, તો જવાબ આવશે આફ્રિકા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક તારીખ બાવીસ આઠ બે હજારના ચોવીસ જે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે એકમ કસોટી લેવાની છે તેને ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફની લિંક આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને આ વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. વિભાગ બી જોઈએ. નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે પંદરથી પાંત્રીસ શબ્દોમાં જવાબ લખો. દરેકના બે ગુણ, કુલ ગુણ છ. નંબર એક, મને ઓળખો. નંબર એક, અહીં વૃક્ષોને હાનિ પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની અને પશુ ચરાણની સ્થાનિક લોકોને છૂટ હોય છે, તો જવાબ આવશે અભયારણ્ય. નંબર બે, મને કુદરતનો સફાઈ કામદાર કહે છે, ગીધ. નંબર બે, સંકલ્પના લખો. અભયારણ્ય જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારોને અભયારણ્યો કહેવાય છે. કોઈ એક વિશેષ પ્રજાતિના સંરક્ષણ માટે રાજ્ય સરકાર અભયારણ્યની સ્થાપના કરી શકે છે. તેમાં ચોક્કસ મર્યાદામાં માનવ પ્રવૃત્તિઓ કરી શકાય છે. સત્તાધિકારી પાસેથી મંજૂરી મેળવીને અહીં પાલતુ પશુઓને ચારી શકે છે. નંબર ત્રણ, પરિચય આપો. લાલ પાડા. તો ભારતમાં પૂર્વ હિમાલયના શીતવનોમાં જોવા મળે છે. તેનો ખોરાક વાંસની કૂંપળો, ઈંડા, નાના પક્ષીઓ, જંતુઓ વગેરે છે. તે દિવસ દરમિયાન ઓછું સક્રિય રહે છે. ભારત ઉપરાંત ચીન, નેપાળ, ભૂતાન, મ્યાનમારમાં તેની વસ્તી છે. નંબર ચાર, ગુજરાતમાં આવેલા મુખ્ય જૈન મંદિરોની યાદી બનાવો. તો ગુજરાતમાં આવેલ મુખ્ય જૈન દેરાસરો હઠીસિંહના જૈન દેરાસરો, કુંભારિયાજી, શંખેશ્વર, સિદ્ધગીરી, શેત્રુંજયગીરી, પાલીતાણા વગેરે શિલ્પ સ્થાપત્ય અને કોતરણીની દ્રષ્ટિએ દાદ માગી લે તેવા છે. નંબર પાંચ, ખાંભાલીડા ગુફા વિશે માહિતી આપો. તો કે રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખાંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપવાળો ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશ માર્ગોની બંને બાજુએ વૃક્ષની આશરે ઊભેલા બોધિસત્વ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે. નંબર છ, ગુજરાતમાં આવેલી મુખ્ય વાવો કઈ છે? તો ગુજરાતમાં આવેલી મુખ્ય વાવો નીચે પ્રમાણે છે. અડાલજની વાવ, દાદા હરિની વાવ, રાણીની વાવ, ડભોઈની વાવ વગેરે સુંદર વાવો આવેલી છે. નંબર સાત, કાંચી, થાંજાવુર, મદુરાઈ અને આબુમાં ક્યાં મંદિરો આવેલા છે? તો કાંચીમાં કૈલાસનાથ મંદિર, થાંજવ થાંજાવુરમાં ચોલવંશના રાજરાજ પ્રથમે બંધાવેલું બૃહદેશ્વરનું મંદિર, મદુરાઈમાં મીનાક્ષી મંદિર, આબુમાં જૈન દેરાસર, દેલવાડાના દેરા. નંબર આઠ, ગુજરાતની શિલ્પ સ્થાપત્ય કલામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ગુજરાતના શિલ્પ સ્થાપત્ય કલામાં વિવિધ ધર્મના મંદિરો, મસ્જિદો, બૌદ્ધ ધર્મના વિહારો, મઠો, સ્તૂપો, ચૈત્યો, ગુફા મંદિરો, જૈન ધર્મના દેરાસરો ઉપરાંત બીજા અનેક પ્રકારના સમાજ ઉપયોગી બાંધકામો જેવા કે રાજમહેલો, કિલ્લાઓ, છતરડીઓ, દરવાજાઓ, કીર્તિતોરણ, ધર્મશાળાઓ, ઉપાશ્રયો, વિસામાઓ, ચબૂતરા, ઝરૂખાઓ, ઘુમ્મટો, તોરણો, કૂવાઓ, વાવ, સરોવરો, તળાવો, પશુ પ્રાણીઓની આબેહૂબ આકૃતિઓ સર્વાંગ સુંદર અને અભિભવ્ય ગણાય છે. નંબર નવ, કયા કવિ લેખકોએ ગુજરાતી ભાષા સાહિત્યના વારસાને સમૃદ્ધ બનાવ્યો છે? તો કે જૂની ગુજરાતી ભાષામાં પદ્ય સાહિત્ય રચાતું હતું. સમય જતાં ગુજરાતી ભાષામાં ખેડાણ થતાં અનેક કૃતિઓ રચાઈ, જેમાં નરસિંહ મહેતા, મીરાબાઈ, દયારામ, અખો, પ્રેમાનંદ, પ્રીતમ, ગંગાસતી જેવા સાહિત્યકારોએ પદો, ગીતો, ગરબી, છપ્પા, આખ્યાન કાવ્યો વગેરે રચીને ગુજરાતી સાહિત્યના વારસાને સમૃદ્ધ બનાવ્યો. એ પછી નર્મદ, નવલરામ, મહી મહિપતરામ, રૂપરામ નીલકંઠ, ગોવર્ધનરામ ત્રિપાઠી, કિશોરલાલ મશરૂવાલા, પન્નાલાલ પટેલ, ઉમાશંકર જોશી જેવા સાક્ષરવર્યોએ ગુજરાતી સાહિત્યને ખૂબ સમૃદ્ધ બનાવ્યું હતું. નંબર દસ, નીચેનામાંથી અમીર ખુસરોની કૃતિઓ કઈ છે તે શોધીને લખો. તો આશિકા નૂર, સિપિહર, કિરાતુલ સદાયન. વિભાગ સી જોઈએ. નીચે આપેલા એકથી દસ પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે સાહીઠથી એંશી શબ્દોમાં મુદ્દાસર જવાબ લખો. દરેકના ત્રણ ગુણ, કુલ ગુણ નવ છે. નંબર એક, નીચેનું ચિત્ર જોઈને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જોઈએ, આ ચિત્ર કયા સ્થાપત્ય સાથે જોડાયેલ છે? તો કે આ સ્તંભ શિલ્પકલા સાથે જોડાયેલ છે. નંબર બે, આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? તો કે આ સ્થાપત્ય સારનાથમાં આવેલો છે. નંબર ત્રણ, આ સ્થાપત્યમાં કઈ કઈ બાબતો અંકિત કરવામાં આવેલી છે તે જણાવી તેની વિશેષતા લખો. તો કે આ સ્તંભની ટોચ ઉપર ચાર દિશામાં મુખ રાખીને એકબીજાને પીઠ ટેકવીને ઊભેલા ચાર સિંહોની આકૃતિ છે. સારનાથ એ ભગવાન બુદ્ધના ઉપદેશનું સૌપ્રથમ સ્થળ છે, તેથી એ સિંહોની નીચે ચાર બાજુ ચાર ધર્મચક્રો અંકિત કરેલા છે. આ ઉપરાંત તેમાં હાથી, ઘોડો કે બળદની આકૃતિઓ પણ છે. નંબર બે, તફાવત આપો. ત્રણ મુદ્દાઓ લખો. વન સંરક્ષણ અંગેના ઉપાયો અને વન્યજીવ અંગેના ઉપાયો, જે તમને અહીં તફાવત આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ ઉપર છે કે ભારતના જંગલોમાંથી ક્યાં ક્યાં પ્રાણીઓ અને પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે, યાદી આપો. તો ભારતના જંગલોમાંથી જે પ્રાણીઓ અને પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે તેમની યાદી અહીં આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. નંબર ચાર, મગફળી નીચેના મુદ્દા આધારિત નોંધ લખો. જમીન, તાપમાન, વરસાદ, રાજ્યો અને ગુજરાતના જિલ્લાઓ, તેનો પણ અહીં જવાબ આપેલો છે. ત્યાર પછી નંબર પાંચ, કોફીના છોડ કોઈ મોટા વૃક્ષની છાયામાં ઉછેરવામાં આવે છે, કારણ આપો. તો કોફીના છોડને પંદરથી અઠ્યાવીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન માફક આવે છે. આથી વધુ તાપમાન કે સૂર્યનો સીધો તાપ તેને માફક આવતો નથી. આથી કોફીના છોડને પહાડી ઢોળાવો પર મોટા વૃક્ષોની છાયામાં ઉછેરવામાં આવે છે. નંબર છ, ભારતમાં ક્યાં ક્યાં ઔષધીય અને મસાલા પાકોનું ઉત્પાદન થાય છે? ભારતમાં જીરું, વરિયાળી, ઈસબગુલના ધાણા, મેથી, રાઈ, સુવા, અજમાના કાળા મરી, તજ, લવિંગ વગેરે મસાલા અને અશ્વગંધા, તુલસી, કરિયાતું, મીંઢી આવળ, સફેદ મુસળી, મધુનાશિની, અશોક, ગરમર, લીંડી પીપર, ગળો, કુંવારપાઠું વગેરે ઔષધીય પાકોનો સમાવેશ કરી શકાય છે. નંબર સાત, મધ્યકાલીન યુગમાં હિન્દી અને સંબંધિત ભાષાઓમાં કયા ગ્રંથોની રચના થઈ હતી? તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે જવાબ લખવાનો રહેશે. ત્યાર પછી નંબર આઠ છે, રામાયણ અને મહાભારત વિશે તમે શું જાણો છો, તમારા શબ્દોમાં લખો. તો રામાયણ અને મહાભારત વિશે અહીં તમને કેટલાક શબ્દોમાં લખી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આગળ છે નંબર નવ કે પ્રાચીન ભારતના નગરોની રચના કેવી રીતે કરવામાં આવી હતી તેનું વિભાગો સાથે વર્ણન કરો. તો તેમનું વિભાગો સાથે વર્ણન કરી અને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. નંબર દસ, અમદાવાદમાં આવેલા જોવાલાયક સ્થાપત્ય એટલે સ્થળો ક્યાં ક્યાં છે તેનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ વિભાગ ડી. નીચે આપેલ એકથી ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકથી એકસો વીસથી એકસો પચાસ શબ્દોમાં જવાબ લખો, જેમના ગુણ છે ચાર. નીચે આપેલ કૃષિ પેદાશોનું ચાર વિભાગોમાં વર્ગીકરણ કરો, તેમાંથી કોઈ એક વિભાગ વિશે લખો. તો ધાન્ય પાક ડાંગર, બાજરી, મકાઈ, ઘઉં. કઠોળ ચણા, મગ, વાલ, અડદ. તેલીબિયા સોયાબીન, એરંડા, સૂર્યમુખી, તલ. રોકડિયા પાક કપાસ, શણ, તમાકુ અને શેરડી. તો અહીં મકાઈ વિશે અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, કપાસના પાકના અનુકૂળ સંજોગો વર્ણવી ભારતના કયા રાજ્યો અને ગુજરાતના કયા જિલ્લામાં આ પાકનું વધુ ઉત્પાદન થાય છે તે જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમારી નોટબુકમાં લખી શકો છો. નંબર ત્રણ, પ્રાચીન ભારતમાં કઈ ચાર મહાન વિદ્યાપીઠો આવેલી હતી? તેમાંથી ગુજરાતમાં આવેલ વિદ્યાપીઠ વિશે માહિતી આપો. તો ગુજરાતમાં આવેલી વિદ્યાપીઠ વિશે અહીં માહિતી તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષર લખી શકો છો. નંબર ચાર, તમને આપેલ ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થાનો યોગ્ય સંજ્ઞાઓ વડે યોગ્ય સ્થાને દર્શાવો, જે અહીં તમને દર્શાવી અને બતાવેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો.